Jamnagar Sir Section Road police headquarter ખાતે HDFC બેંકના સહયોગથી પચીસ હજારથી વધુ છોડનું રોપણ કરી ઓક્સિજન પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે. પોલીસ હેડક્વાર્ટરમાં રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ તથા પોલીસ અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. વૃક્ષારોપણ બાદ તેના ઉછેરની જવાબદારી સદભાવના સંસ્થાએ સ્વીકારી છે.
આજે કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટી અંતર્ગત HDFC બેંક દ્વારા પોલીસ હેડક્વાર્ટર jamnagar માં પચીસ હજાર વૃક્ષારોનું વાવેતર કરવામાં આવેલું છે. પચીસ હજાર વૃક્ષોનો ત્રણ વર્ષમાં અહીંયા સરસ મિયાવાકી ફોરેસ્ટનું નિર્માણ થશે અને jamnagar પોલીસ માટે અને જામનગરની પબ્લિક માટે ખૂબ સરસ મોટી સંખ્યામાં વૃક્ષો અહીંયા ત્રણ વર્ષ પછી વાવેતરમાં જોવા મળશે. ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત એક બહુ સારો પ્રયાસ છે અને આજે આપણે ખ્યાલ છે કે જે ગ્લોબલ વોર્મિંગ અને બીજા જે પર્યાવરણની સમસ્યાઓ છે, એના માટે પોલીસનો એક બહુ મોટો આ પ્રોજેક્ટ છે. ગયા વર્ષે પણ લગભગ અમે ત્રણ લાખ વૃક્ષો આખી રેન્જમાં વાવેતર કરવામાં આવેલો હતો. આ વર્ષે પણ અમારો ત્રણ લાખનો હેતુ છે. તો આપના મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે, શેરીમાં, પોતાના ખેતરમાં એ દરેક વ્યક્તિ વૃક્ષારોપણ કરવું જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ, જેથી આપણે બધા અર્થની જે પ્રોબ્લેમો છે એને દૂર કરી શકીએ અને ખૂબ સરસ ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત આખા દેશનું નિર્માણ કરી શકીએ. Thank you so much.
નમસ્કાર. આજરોજ HDFC બેંક દ્વારા અ, પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી અ, વૃક્ષ વાવવાનું અ, આયોજન કરવામાં આવેલું છે, અ, જ્યાં અમે સદભાવનાને અ, અમારા પાર્ટનર્સ બનાવ્યા છે, જે લોકો પચીસ હજાર વૃક્ષોનું વાવેતર કરશે અને આગામી ત્રણ વર્ષ સુધી એમનું જતન કરી અને એમને મોટા પણ કરશે. તો આ એક ખૂબ જ અ, સરસ અ, સહયોગ છે આપણા jamnagar માટે. અ, હું પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભારી છું. અ, અમે આવી જ પ્રવૃત્તિઓ અ, પાન ઇન્ડિયામાં કરી રહ્યા છીએ, તો thank you very much.
કયા યોજના હેઠળ કરવામાં આવ્યું?
આ સી HDFC બેંકની સીએસઆર, જે સોશિયલ રિસ્પોન્સિબિલિટીની જે એક્ટિવિટી છે, એની અંદર આને આવરી લેવામાં આવ્યું છે. તો bank generally blood donation camp અને અ, વૃક્ષનું વાવેતર, આ બે એક્ટિવિટી કરતી હોય છે. તેમાંના ભાગરૂપે આજરોજ અહીંયા આપણે jamnagar પોલીસ હેડક્વાર્ટર ખાતે પચીસ હજાર વૃક્ષનું વાવેતર કરીએ છીએ.